નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ પક્ષનું અનેરું મહત્વ રહેલું છે અને આ વર્ષે સત્તર સપ્ટેમ્બરના રોજ શ્રાદ્ધનો પક્ષ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે શ્રાદ્ધમાં પોતાના જે પિતૃ હોય છે તેમને તર્પણ કરવામાં આવતું હોય છે. તો જે રીતે પિતૃ તર્પણને લઈ અને કાગડાને ભોજન કરાવવામાં આવે છે, તો શા માટે કાગડાને ભોજન કરાવવામાં આવે છે, જાણીએ અમારા અહેવાલમાં.
પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન રામ અને માતા સીતા વનવાસમાં હતા. તે સમયે દેવરાજ ઇન્દ્રના પુત્ર એક કાગડાના રૂપમાં ભગવાન રામની ઝૂંપડી પાસે ગયા હતા. તેમણે જોયું કે શ્રી રામ સૂઈ રહ્યા હતા અને માતા સીતા તેમના ચરણ દબાવી રહ્યા હતા. કાગડાના રૂપમાં દેવરાજ ઇન્દ્રનો પુત્ર માતા સીતાના ધૈર્યની પરીક્ષા લેવાની ઉત્સુકતામાં માતા સીતાનો પગ ચાંચ મારી ઘાયલ કરી દે છે. માતા સીતાના પગમાંથી લોહી નીકળી રહ્યું છે, છતાં સીતાજી કંઈ બોલ્યા નહીં, પરંતુ શ્રી રામની ઊંઘ ઉડી જાય છે. ભગવાન રામે જ્યારે માતા સીતાને ઘાયલ જોયા તો તેમણે કાગડાને મારવા માટે ધનુષ કાઢી લીધું. તીર સાથે મૃત્યુ તીર છોડ્યા પછી દેવરાજ ઇન્દ્રમાં પુત્રને તેની ભૂલ સમજાય છે અને શ્રી રામ અને માતા સીતાની માફી માંગે છે. શ્રી રામે કાગડાને માફ કરતા વરદાન આપ્યું છે કે કાગડાને પોતાનો દરેક જન્મ યાદ આવશે. કાગડાના માધ્યમથી મનુષ્ય પોતાના પૂર્વજોને મુક્તિ કે મોક્ષની પ્રાપ્તિ કરાવી શકશે. શ્રાદ્ધ કર્મ બાદ કાગડાને ભોજન કરાવવાથી પિતૃ પ્રસન્ન થાય છે. વનવાસ બાદ રામજીએ પિતા દશરથનો શ્રાદ્ધ કરવાનો હતો, ત્યારે માતાએ કાગડાની સહાયતાથી સસરા દશરથજીનું તર્પણ તથા શ્રાદ્ધ કર્મ કર્યું હતું. ત્યારથી આ પરંપરા ચાલી આવી રહી છે.
તો જે રીતે સત્તર સપ્ટેમ્બરના રોજ શ્રાદ્ધ માસની શરૂઆત થવા જઈ રહી છે અને શ્રાદ્ધના દિવસોમાં જે કાગડાને જમાડવાનું જે એક પૌરાણિક મહત્વ રહેલું છે, હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ રહેલું છે, એ રામજી અને સીતાજીની એક પૌરાણિક કથા પરથી જે આ નિયમ છે કે આ એક ધર્મમાં અનુલક્ષી અને કાગડાને ભોજન કરાવવામાં આવવાનું એક મહત્વ રહેલું છે.